વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં કોર્પોરેશનનું JCB થાંભલા સાથે ભટકાયું. વડોદરા શહેરના વારસિયા વિસ્તારમાં કોર્પોરેશનનું JCB થાંભલા સાથે ધડાકાભેર ભટકાયું હતું. વારસિયા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ મંદિર પાસેની આ ઘટના બની છે. વડોદરા મહાનગરપાલિકાના JCB driver દ્વારા વાયરો ખેંચી પડાતા થાંભલાને નુકસાન થયું છે. સ્થાનિકોનું કહેવું છે કે JCB driver phone ઉપર વાત કરતો હતો, JCB ચલાવતા હતા, જેના કારણે આ ઘટના બની છે. આજુબાજુમાં કોઈ વ્યક્તિ ઉભેલ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે.
આ વારસિયા વિસ્તાર છે. અહીંયા ઘટના બની છે. JCB વાળો આવ્યો હતો, એને મોબાઈલ ચાલુ હતી અને સામે થાંભલો આવી ગયો, એને જોયું નહીં અને મોબાઈલમાં મંતર મંતર કરતો બોલતો એને ઠોકી દીધું અને થાંભલો આખો વાંકો થઈ ગયો છે.
એટલે જે JCB જે ડ્રાઈવર છે મોબાઈલ ચાલુ કરીને?
હા, એનો મોબાઈલ ચાલુમાં વાત કરતો હતો, એટલા માટે જ આ ઘટના ઘટી છે.
હા, અને બરાબર. એટલે શું નુકસાન થયું છે અહીંયા?
નુકસાન આ થાંભલો આખો વાંકો થઈ ગયો છે અને વાયરિંગ બધી કેબલ તૂટી ગઈ છે. કેબલ ઉપરથી જે ઇન્ટરનેટની વાયર આવતી હતી એ બધી તૂટી ગઈ છે.
કોઈને જાનહાનિ કે એવું કંઈ થયું?
ના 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 ના, કોઈને જાનહાનિ નહીં થઈ. તાત્કાલિક રસ્તો ખાલી હતો એટલે કંઈ જાનહાનિ નહીં.
શું કહેશો આવા JCB ચાલક જે ફોન પર વાત કરીને ચલાવે છે એ બાબતે?
ના, એ તો ચલાવવું ના જોઈએ. મોબાઈલ ઉપર ચાલુ ગાડીમાં મોબાઈલ ના યુઝ કરવી જોઈએ.